Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા ગ્રામ્ય જિલ્લામાં વરણામા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનાના નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને જેલ હવાલે કરતા વરણામા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પી આઈ શ્રી એસ જે વાઘેલાનું ગુજરાતના પોલીસ વડા શ્રી વિકાસ સહાય દ્વારા સન્માન કરવામાં આવ્યું. પેટ્રોલ પંપ તથા હોટલ ઉપરથી લૂંટના ગુનાના આરોપીઓને વરણામા પોલીસે પકડી પાડ્યા હતા. અન્ય રાજ્યોમાંથી વરણામા પોલીસે આરોપીઓને પકડવામાં સફળતા મળી હતી. લૂંટના ગુનાના ત્રણ આરોપીઓને અટક કર્યા હતા. અન્ય ચુમ્માલીસ વર્ષ ઉપરાંતથી નાસ્તા ફરતા આરોપીઓને પણ પકડ્યા હતા. નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રાષ્ટ્રહિત અને પ્રજારક્ષણમાં યોગદાન આપતા શુભેચ્છાઓ સાથે સન્માન કરાયું હતું. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
જિલ્લાના કુલ એકસો અગિયાર બાંગ્લાદેશી ઈસમોને પકડી પાડી અને પ્રશંસનીય કામગીરી કરેલ.
જી સર, ભરૂચ.
ભરૂચ, જેમણે અજાણી વ્યક્તિના મર્ડરનો ગુનો બે હજાર પચીસ જુલાઈમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસ ડિટેક્ટ કરી ગુનો શોધી કાઢેલ છે. શ્રી બોપાભાઈ ગફુરભાઈ, અનાર્મ્ડ head constable, parole furlough squad, Bharuch. Shri Raisinghbhai. હવે છોટાઉદેપુરના અધિકારી કર્મચારી કર્મચારીશ્રીઓને પ્રશંસા પત્ર એનાયત થશે. Shri V M Kamadiya, police inspector, cyber crime police station, Chhota Udepur, જેમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ટોટલ છ ગુનાના સાત આરોપીઓને અલગ અલગ રાજ્યોમાંથી પકડ પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમણે પોતાની ફરજ દરમિયાન વાહન ચોરી અને મોબાઈલના ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરી સારી કામગીરી કરેલ છે.
You like this video, then like, share and subscribe to Mirror Now.